મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર અને આજે આપણે આવી ગયા છીએ કાઠિયાવાડના એવા ધામ પર જ્યાં બિરાજમાન છે શ્રી રામદેવ પીર મહારાજ. મિત્રો, સ્વાગત છે અમારા નવા વીડિયો પર અને આજે આપણે આવ્યા છીએ નવા રણુજા શ્રી રામદેવ પીર મહારાજના મંદિર પર. મિત્રો, આ છે મંદિરની બહાર આવેલી દુકાનો. અહીંયાથી તમે ફૂલ પ્રસાદી ને રમકડાઓ ને બીજી અવનવી વસ્તુ ખરીદી શકો છો. અને મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. મિત્રો, મંદિર ખૂબ જ ભવ્ય અને વિશાળ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે આપણે જઈએ મંદિરની અંદર અને કરીએ રામદેવ પીર મહારાજના દર્શન. ને મિત્રો, આ તમે જોઈ રહ્યા છો મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. મિત્રો, અહીંયા તમને દેખાઈ રહ્યું છે રામદેવ પીર મહારાજના જીવન પ્રસંગ દર્શાવવામાં આવ્યા છે અહીંયા. અને મિત્રો, સામે છે રામદેવ પીર મહારાજની પાવનકારી પ્રતિમા. મિત્રો, કહેવાય છે કે જો કોઈ ભાવિક ભક્ત સાચા મનથી મનોકામના માને છે તો ભગવાન રામદેવજી મહારાજ તેની મનોકામના જરૂર પૂરી કરે છે. મિત્રો, નવા રણુજા રામદેવ પીર મહારાજનું મંદિર કાલાવડથી ખૂબ જ નજીક, માત્ર સાત કિલોમીટર થાય છે. અને જો તમે રાજકોટથી આવતા હોય તો રાજકોટથી માત્ર ઓગણપચાસ કિલોમીટર થાય છે. અને જો તમે અમદાવાદથી આવતા હોય તો અમદાવાદથી થાય છે બસો ને ચોસઠ કિલોમીટર. મિત્રો, અહીંયા સામે જોઈ રહ્યા છો તમે અન્નક્ષેત્ર. અને મિત્રો, અહીંયા તમે બીજા નાના નાના મંદિર પણ જોઈ શકો છો, જે છે દેવી દેવતાઓ અને સાધુ સંતોના.
મિત્રો, અહીંયા નવા રણુજામાં ભોજન પ્રસાદીની વ્યવસ્થા ખૂબ જ સારી છે અને નિઃશુલ્ક છે. અને જો તમે અહીંયા રાત્રિ રોકાણ કરવા ઈચ્છતા હોય તો રાત્રિ રોકાણ માટે પણ ખૂબ જ સારી સુવિધા છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા તમે દેવી દેવતાઓ અને સાધુ સંતોની પ્રતિમાઓ છે જે તમે દર્શન કરી શકો છો. મિત્રો, તમે અહીંયા દર્શન કરી શકો છો કલ્કી ભગવાનના. મિત્રો, અહીંયા નવા રણુજામાં ભાદરવા મહિનામાં નવમ, દસમ અને અગિયારસમાં ખૂબ જ ભવ્ય લોકમેળાનું આયોજન પણ થાય છે. મિત્રો, મંદિર ખૂબ જ ભવ્ય અને ખૂબ જ સુંદર છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય રામદેવ પીર મહારાજ.